અંકલેશ્વરમાં જીતાલી ગામમાં મસ્જિદ ટ્રસ્ટ જમીન વિવાદમાં ટ્રસ્ટી મંડળના સભ્યો સહિત 5ની ધરપકડ કરી હતી. વકફ બોર્ડનો ડુપ્લિકેટ હુકમ પત્ર રજૂ કરી છેતરપિંડી સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ 5ની ધરપકડ કરી રિમાન્ડની તજવીજ આરંભી હતી. તાજેતરમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર દ્વારા કચેરીમાં વકફ બોર્ડના નામે ખોટો બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરવા બદલ જીતાલી ગામ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટી અને અન્ય ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે પીઆઈ વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડાના સૂચના અને માર્ગદર્શન હેઠળ ફરાર આરોપીને ઝડપી પાડવાની સૂચના આપતા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી. દરમિયાન પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ ઈસમો જીતાલી ગામમાં ફરી રહ્યા છે. તેવી બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે વોચ ગોઠવી જીતાલી મોટા ફળિયામાં રહેતા મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર ઉર્ફ ભાણા, શાહજહાં અહમદ હસનજી ભાણા અને યુસુફ મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર તેમજ વસીમ અકરમ હનીફ મોહમ્મદ પટેલ, મોહમ્મદ અહમદ હરસનજી પટેલ ઉર્ફ લાલાને ઝડપી પાડ્યા હતા અને તમામને પોલીસ મથકે લઈ આવી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. તેમજ વકફ બોર્ડનો પત્ર ક્યાંથી મેળવ્યો, ક્યાં બનાવ્યો તે અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.